Navsari જિલ્લાના વાંસદા તાલુકાના દુબળ ફળિયા વિસ્તારમાં કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા પક્ષનો ઝંડો લગાવવાની પ્રક્રિયા દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે ઘર્ષણ સર્જાતા પોલીસે મધ્યસ્થી કરી પરિસ્થિતિ નિયંત્રણમાં લીધી હતી. હાલમાં રાજ્યમાં છાસઠ નગરપાલિકાઓ તેમજ અન્ય જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતોની ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે Navsari જિલ્લાના વાંસદા તાલુકાના દુબળ ફળિયા વિસ્તારમાં રાજકીય તંગદિલી સર્જાઈ છે. આ વિસ્તારમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા પક્ષનો ઝંડો લગાવવાની પ્રક્રિયા દરમિયાન ભાજપના કાર્યકર્તાઓ સાથે ઘર્ષણ સર્જાયું હતું. આ ઘટનામાં બંને પક્ષના કાર્યકર્તાઓ વચ્ચે શાબ્દિક બોલાચાલી બાદ મારામારીની ઘટના બની હતી. આ ઘટનામાં એક વ્યક્તિને ઈજા થતા તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બાબતની જાણ વાંસદા પોલીસને થતા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મામલો શાંત પાડ્યો હતો. જોકે આ ઘટના અંગે હજુ પણ કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. મહત્વપૂર્ણ છે કે આ મામલો વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ સુધી પહોંચ્યો છે અને બંને પક્ષોના કાર્યકર્તાઓ દ્વારા એકબીજા ઉપર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જેમાં કોંગ્રેસ કાર્યકર્તાઓનો આરોપ છે કે ભાજપના કાર્યકર્તાઓએ અમે ઝંડો લગાવતા હતા ત્યારે ખોટી રીતે માથાકૂટ કરી. જ્યારે ભાજપના કાર્યકર્તાઓ વતી લોકસભાના દંડક ધવલ પટેલે જણાવ્યું હતું કે વાંસદા તાલુકામાં આવેલી કંડોલપાડા તાલુકા પંચાયતની ચૂંટણી હોવાથી અમારા કાર્યકર્તાઓ પ્રચાર કરી રહ્યા હતા. તે દરમિયાન કોંગ્રેસના કેટલાક તત્વો દ્વારા અમારા પ્રચારને વિખેરવા માટે ષડયંત્ર રચવામાં આવ્યું છે, પરંતુ અમે અમારા કાર્યકર્તાઓને સમજાવ્યા છે કે કોઈ પણ પરિસ્થિતિમાં ડગવાનું નથી અને પ્રચાર કાર્ય જોરશોરથી ચાલુ રાખવાનું છે. ત્યારે આ બંને પક્ષો વચ્ચે પોલીસે મધ્યસ્થી કરી હાલમાં પરિસ્થિતિને નિયંત્રણમાં લીધી છે.
ઘટનામાં એવું છે કે હું ચૂંટણી પ્રચારમાંથી અમારા ઉમેદવાર માધુભાઈ છે એમના ઘરેથી હું ઘરે જતો હતો. ઘરે જતાં હનુમાનજીનું મંદિર છે અને ત્યાં અમારા સરપંચના ભાઈ અને એક એમના જ બાજુમાંનો બીજો એક ભાઈ, એ બે જણા આવ્યા એટલે મેં પણ ત્યાં જરાક વાર ગાડી ઊભી રાખી. ગાડી ઊભી રાખી એટલે ચંદ્રકાંત પટેલ ખરો ને, એ મારી પાસે એ મારી પાસે નહીં આવ્યો, પણ આ આપણે માધુ કાકાના ભાઈ બાલુભાઈ ખરા ને, એમના જોડે જીભા જોડી ચાલુ થઈ ગઈ. હું તો સાઈડ પર ચૂપચાપ ગાડી પર જ બેસેલો હતો, એટલે હું તો કંઈ બોલ્યો જ નહીં. પછી એમ કરતાં કરતાં અમારા જ કુટુંબના ત્રણ જણ છે, નવસુભાઈ, જગદીશભાઈ, શુકરભાઈ, એ ત્રણે જણા આવી ગયા ને મને મારવાનું ચાલુ જ કરી દીધું. બીજા બે ભાઈ હતા એમને બી કશું કંઈ કર્યું નથી, મને એકલાને જ મારવાનું ચાલુ કર્યું.
એકલાને જ મારવાનું.
હા, મને ઉચકીને રોડ પર ફેંકી દીધો અને પેટના ભાગમાં, પાછળના ભાગમાં, માથાના ભાગમાં અને છાતીના ભાગમાં લાતો મારી અને ખૂબ માર માર માર્યો એ લોકો. એમ તો એ લોકો અહીંયા એમ કે આજે ધવલ પટેલ આવવાના છે એમ કે, એટલે આ બાજુ કોઈ બેનર ફેનર આ બાજુ કોઈનું જોઈએ નહીં એમ કીધું.
આ કોંગ્રેસવાળાનું બેનર ના લગાવ્યા, અમે તો ખાલી ત્યાં ઊભા જ રહેલા.
હા. ઊભા જ રહેલા હતા.
હા, બેનર તો મહેન્દ્રના ભાઈ ખરો ને વિજય, એમના હાથમાં બેનર હતું જ, પણ બાંધેલું કે એવું કશું નથી, એ તો હાથમાં જ હતું બેનર.
હા.
હા.
Bureau report, N T C News, Navsari.